ટોટલ 4 ઓજાર વેચવાના છે. ચારે ચાર ઓજાર સાવ ઓછી કિંમતની અંદર તમને મળી જશે, જેમાં 2 ટ્રેલર છે, એક દાંતી છે જેને આપણે નવિયા પણ કહેવામાં આવે છે, તે દાંતી અને એક દવા છાંટવાનો સ્પ્રે પંપ હોય છે તેનો આખો સેટ આપવાનો છે. તમને વિડીયોની અંદર ટોટલ વસ્તુ બતાવવામાં આવેલી છે. દવા છાંટવાનું મશીન છે, 2 ટ્રેલર છે અને દાંતી છે. તમામ વસ્તુ વેચવાની છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર તમામ વસ્તુની ટોટલ માહિતી આપીશ. પ્રકાશભાઈને તમામ વસ્તુ વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, Facebook page follow કરજો. તમામ ઓજાર વેચવાના છે. 2 ટ્રેલર છે, દાંતી છે, એક ઓરણી છે અને એક દવા છાંટવાનું આખું મશીન છે. ટ્રેક્ટર વડે દવા છાંટવાનો સ્પ્રે પંપ આખો જોવા મળશે. સૌપ્રથમ તમને ટ્રેલરની વાત કરું તો ટોટલ 2 ટ્રેલર છે. પહેલું છે જય ગોગા ટ્રેલર, 2025ના મોડેલનું આખું ઓરિજિનલ ટ્રેલર જોવા મળશે. હેવી ટ્રેલર, તળિયું ચોખ્ખું જ છે, સાઈડ પતરા હેવી જોવા મળશે. ટાયર પણ જોઈ શકો છો, સારા કંપનીના ટાયર જોવા મળશે. કિંમત 1,45,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેલર પણ તમે જોઈ શકો છો, તે પણ સારા કન્ડિશનમાં છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, 2018ના મોડલનું ટ્રેલર અને કિંમત 1,20,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને અન્ય ઓજાર પણ તમે જોઈ શકો છો, જેમાં ઓટોમેટિક ઓરણી છે 2025ના મોડલની, માત્ર 28,000માં તમને મળી જશે. નવિયા છે, દાંતી છે, જે માત્ર 15,000માં મળી જશે. અને સ્પ્રે પંપ મશીન છે તે 2025ના મોડેલનું છે, 40,000માં મળી જશે. તે જ રીતના અલગ અલગ ઓજાર છે. તમારે વધારે માહિતી મેળવવાની હોય તો ઓનરનો કોન્ટેક કરી અને વધારે માહિતી મેળવી શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કરીને ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કોલ કર્યા વગર કોઈ પણ વસ્તુ રૂબરૂ જોવા કે લેવા ન જતા, વસ્તુ વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમતમાં વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. હવે ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને છત્રાલા ગામે જોવા મળશે. કોઈ પણ ઓજાર લેવાના હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈના 99794વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.